નમસ્કાર, Iqbal radhanpura. ટૂંક સમયની અંદર ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આવી રહી છે. બીજી ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ પણ આવી રહી છે અને લગભગ ડિસેમ્બરની 21 તારીખે ટેટ 1ની પરીક્ષા પણ આવી રહી છે. આ બધી જ પરીક્ષાઓની અંદર વાંચવાનું મન થવું ખૂબ જરૂરી છે. જો વાંચવાનું મન ન થાય તો પરીક્ષા પાસ કરવી અઘરી પડે. ત્યારે વાંચવાના મન કઈ રીતને વાંચવું, શું વાંચવું, કેવી રીતે વાંચવું, એનું પ્લાનિંગ એ ખૂબ જરૂરી છે. જો પ્લાનિંગ વિના વાંચીએ તો કદાચ આપણે જે ધારીએ છીએ એવું પરિણામ નથી મેળવી શકતા. એટલે ધારેલું પરિણામ જો મેળવવું હોય તો ખૂબ સારા પ્લાનિંગ સાથે વાંચવું પડે. હું તમને શિક્ષક છું એટલે 10 અને 12ની પરીક્ષા મારી માટે ખૂબ જ મહત્વની હોય, કારણ કે બાળકો માટે એ પરીક્ષા ખૂબ મહત્વની છે. આમ તો દરેક પરીક્ષાઓ મહત્વની હોય છે, પણ આપણા બધા જ માટે 10 અને 12 એટલે આપણે એક ઉત્સવ ગણીએ, પણ આપણે પરીક્ષાને ટેન્શનમાં લઈ લઈએ છીએ એટલે ખૂબ મુશ્કેલીઓ પડે છે. ખૂબ સહેલું બનાવવા માટે આપણે પ્રયત્નો કરવા પડે અને એના માટે જ આજે હું એક નાનકડો વીડિયો આપ સમક્ષ લઈને આવ્યો છું. ચાલો, નાનકડી એવી મારા વિચાર પ્રમાણેની આ એક પદ્ધતિ છે કે જો આ પ્રમાણે કદાચ 10 અને 12ના વિદ્યાર્થીઓ વાંચે તો હજી પણ પોતાનું પરિણામ સારું લાવી શકે અને પોતાનું ભવિષ્ય પણ ઉજળું બનાવી શકે. આજથી જોઈએ તો ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો 101 દિવસ બાકી છે. તો હવે 101 દિવસ બાકી છે એટલે દસમાની અંદર 6 વિષય આવે છે, તો તે લગભગ 17 દિવસ એક વિષયને આપી શકે અને બારમાની અંદર 7 વિષય આવે છે, જે 14 દિવસ આપી શકે એમ છે. હવે 14 દિવસ અને 16 દિવસની અંદર અભ્યાસક્રમ પૂરો કરવો, લીટીએ લીટી વાંચીને પૂરું કરવું તો શક્ય છે જ નહીં. ત્યારે આ 17 દિવસ કે 15 દિવસ કે 14 દિવસ જે બાકી છે એને કઈ રીતે 15 દિવસ એક વિષય માટે, આમ તો 101 દિવસ છે, તો હવે 101 દિવસને કઈ રીતે આપણે ઉત્સવ બનાવીએ. જો ઉત્સવ બનાવશો ને તો જ વાંચવાનું મન થશે, કારણ કે જ્યારે ઉત્સવ કે કોઈ પ્રસંગ ઘરમાં આવતો હોય ને ત્યારે આપણને તૈયારી કરવી ખૂબ ગમતી હોય. એટલે આપણે પરીક્ષાને હવે 101 દિવસનો તહેવાર ગણવાનો છે અને ઉત્સવ ગણવાનો છે, એક પ્રસંગ ગણવાનો છે, અને તો જ આપણે આ ધોરણ 10 અને 12ની પરીક્ષા ખૂબ સારી રીતે ક્લિયર કરી શકશું. હું વાત કરું છું તો ધોરણ 10ની અંદર જો વાત કરીએ ને તો 6 વિષય છે. તો વીકના દિવસ પણ આપણે જોઈએ કે સોમવારથી લઈને શનિવાર સુધી અને રવિવારે, એટલે આમ તો સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ 6 દિવસ અને રવિવારે સાતમો દિવસ. તો બારમા વાળાએ તો રોજ 7 દિવસ છે, તો સોમવારથી લઈને રવિવાર સુધી રોજ તમારી જે જૂની પરીક્ષા બોર્ડની જતી રહી છે એનું એક પેપર, અને દસમા વાળાએ સોમવારથી લઈને શનિવાર સુધી રોજ એક વિષયનું એક પેપર લખવું. 3 કલાક બેસી રોજ જે એક પેપર લખવું. આવડે તે મોઢે લખો અને જે નથી આવડતું તેને જોઈને લખો, પણ લખો. એક પેપર લખવા માટે 3 કલાક. આપણને ખબર છે કે આપણને 3 કલાકનો સમય પરીક્ષામાં પણ મળવાનો છે, ત્યારે હવે આપણી પાસે 101 દિવસ છે તો આપણે 3 કલાક તો વાંચવું જ પડશે. તો વાંચવા માટેનો સમય ન હોય આપ પાસે તો હું એવું કહું છું એક શિક્ષક તરીકે કે લખો, એક પેપર લખો, રોજનું એક પેપર. તો તમે જુઓ કે 15 દિવસ એક વિષયને મળે છે ને 100 દિવસ છે, તો તમે આ વીકથી સોમવારથી એટલે કે કાલથી ચાલુ કરો તોય તે ગણો ને તો હજી પણ તમે લોકો એક એક વિષયને 6 6 પેપર કે 7 7 પેપર લખી શકો. હવે એક એક વિષયના જો તમે પૂરી મહેનતથી અને કહીએ ને કે આમ પૂરી આત્માથી એક એક વિષયનું પેપર ખૂબ વ્યવસ્થિત રીતે એવા 7 પેપર જો એક વિષયના લખો ને તો મને નથી લાગતું કે તમે ઓછા માર્ક્સ કે ઓછા ટકાથી ના પાસ થાવ, વધારે જ ટકા. પણ મેં કીધું એમ ખાલી લખવા પૂરતું નહીં, એની માટે તમારે પૂરતી મહેનતથી જ આ પેપરો લખવા પડશે. અને આ પેપરો કઈ રીતના લખવાના છે કે 3 કલાક બેસીને આવડે તે જોઈને ન આવડે તે જોઈને લખો, આવડે તે મોઢે લખો, પણ લખો. ઘણા બધા ફાયદાઓ થશે. ખાસ કરીને તમને જે નથી આવડતું તેને તમે જોઈ જોઈને લખશો તો તે તમને પરીક્ષા દરમિયાન ઘણી રીતે પાકું થશે. બીજું, તમારા અક્ષરો સુધરશે. ત્રીજું, તમારી લખવાની ઝડપ વધશે. ચોથું, તમને કેવા પ્રશ્નો પૂછાય એની ખબર પડશે. કારણ કે તમે એક વિષયના પણ અત્યાર સુધી હવે કે બોર્ડની પરીક્ષા સુધીમાં પાંચ પાંચ પેપર પણ તમે સોલ્વ કરશો તો તમને પાંચ પ્રશ્નપત્રો તમારી નજર સમક્ષ લખાવાના છે. તો આ પાંચ પ્રશ્નપત્રમાં અલગ અલગ પ્રશ્નો આવવાના છે, એટલે તમને ખબર પડશે કે તમને બોર્ડની પરીક્ષામાં કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે. એસાઇનમેન્ટો પણ ઘણા બધા બજારોની અંદર વેચાતા મળે છે અને બોર્ડની વેબસાઇટ, જે જીએસઈબીની વેબસાઇટ છે, એમની ઉપર પણ બોર્ડ દ્વારા તમારા જૂના બોર્ડના પેપરો મૂકેલા છે. તો આવા પેપરોને ખૂબ સારી રીતે તૈયાર કરો, ખૂબ સારી રીતે તૈયાર કરશો. અને ખાસ ગણિત અને વિજ્ઞાન, જે દસમા વાળા માટે ખૂબ ગણીએ ને કે આમ અઘરો વિષય લાગે છે, જેમને ગણિત અને વિજ્ઞાનમાં રસ નથી એવા વિદ્યાર્થીઓ માટે તો ખાસ જે સહેલા પ્રકરણો છે, પાસિંગ ગુણ થવાય એવી પદ્ધતિ તો છે જ બોર્ડની. તો આવી પદ્ધતિ અપનાવીને સહેલા પ્રકરણોને તો ખૂબ વ્યવસ્થિત પાકા કરીને કે એમાંથી એક પણ માર્ક આપણો ન જાય અને આપણે પાસિંગ સુધી પહોંચી જાય, જેને સારા માર્ક્સ લાવવા છે, સારા ટકા લાવવા છે, એ વિદ્યાર્થીઓ તો ખાસ રોજ એક વિષયનું એક પેપર લખે, અઠવાડિયાના 6 પેપર થશે, એમ બીજા અઠવાડિયે બીજા 6 પેપર લખે, જ્યાં સુધી બોર્ડના પેપર શરૂ નથી થવાના ત્યાં સુધી રોજ એક પેપર લખશે તો ચોક્કસ મારા અનુભવ પ્રમાણે હું કહું તો એમના પરિણામમાં ઘણો બધો ફેરફાર થશે. પણ મહેનત કરવા માટે, પેપરો લખવા માટે તમારી જિજ્ઞાસા હોવી જોઈએ કે ખાલી તમે લખવા બેસશો તો જ પેપર લખીને મેકી દેશો તો એમનો કોઈ અર્થ નથી. તમારે એમને ખૂબ વ્યવસ્થિત રીતે પાકા પણ કરવા, તમારે લખતા લખતા પાકું કરવું પડશે. કારણ કે આજે મોટા ભાગના વિદ્યાર્થીઓનો એક પ્રશ્ન છે, યાદ નથી રહેતું. પણ યાદ ન રહેવા પાછળના કારણો આપણે ગોતવા પડે તો એની પાછળનું મોટામાં મોટું કારણ આપણે પોતે છીએ. કારણ કે આપણે જ્યારે વાંચવા બેઠા હોઈએ છીએ ત્યારે આજુબાજુમાં કેટલા બધા પરિબળો કામ કરતા હોય જેમાં આપણું ધ્યાન હોય. ખાસ કરીને ઘરે વાંચતા હોય તો મોબાઈલ આપણી બાજુમાં હોય, ટીવી આપણી સામે હોય, તો આવું બધા જે યંત્રો છે આપણી આજુબાજુમાં હશે તો આપણને વાંચવું તો બિલકુલ ગમશે જ નહીં અને કંઈક ને કંઈક રીતે ડિસ્ટર્બન્સ ઊભું થતું રહેશે. તો આવા બધા જ યંત્રો જે છે, આવા બધા જ સાધનો છે, એમને 3 કલાક માટે દૂર પોતાનાથી કરી દો અને તો જ તમે તમારું ધાર્યું પરિણામ મેળવી શકશો. જો ધાર્યું પરિણામ મેળવવું હોય તો મહેનત તો કરવી જ પડશે અને જો મહેનત કરશું તો ચોક્કસ પરિણામ મળવાનું છે. એટલા માટે ખાસ વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ જાતની ચિંતા કર્યા વિના પરીક્ષાને ઉત્સવ બનાવો. અસ્તુ, આભાર.